વડોદરાની તરસ છીપાવવા વર્ષ અઢારસો એકાણુંમાં સયાજી સરોવર બાંધવામાં આવ્યું હતું, જેનું એકસો તેત્રીસમું વર્ષ ચાલી રહ્યું છે. એક સમયે આખું વડોદરા એના પાણીથી તરસ છીપાવતું હતું, જ્યારે હાલ વડોદરામાં મહી અને નર્મદાના સ્ત્રોતો આધારિત પાણી પુરવઠા વ્યવસ્થા પણ કાર્યરત છે. આ તળાવના બેનમૂન દરવાજાની ડિઝાઇન ઇજનેરીના મહર્ષિ એમ વિશ્વેશ્વરૈયાએ અઢારસો એકાણુંમાં બનાવી હતી અને આ સ્વસંચાલિત દરવાજા આજે પણ થાક્યા વગર નિશ્ચિત ઊંચાઈ સુધી પાણી સાચવવા અને વધારાનું પાણી હેઠવાસની વિશ્વામિત્રી નદીમાં ઠાલવવાનું કામ કરે છે. પૂર નિયંત્રણમાં આ દરવાજાની અગત્યની ભૂમિકા છે. ઇજનેરી ભાષામાં વેસ્ટ વિયર તરીકે ઓળખાતી આ વ્યવસ્થાને લોકો બાસઠ બારા કે દરવાજા તરીકે ઓળખે છે. હાલમાં આ દરવાજા બસો અગિયાર ફૂટની ઊંચાઈ સુધી ચોમાસા પહેલાં સ્થિર કરી દેવામાં આવે છે. એટલે સુધી પાણી ભરાય પછી વધારાના પાણી આ દરવાજાની ટોચ પરથી પસાર થઈને નદીમાં પડે છે. આ બાસઠ દરવાજા ખોલવામાં આવતા જ નથી. નક્કી ઊંચાઈથી વધુ પાણી ભરાય એટલે પાણી દરવાજા ઉપરથી છલકાય છે. સરકારે નિર્ધારિત કરેલા માપદંડ અનુસાર દરવાજા ઊંચા કરીને મહત્તમ બસો ચૌદ ફૂટ સુધી પાણીનો સંગ્રહ કરી શકાય છે. આ આજવા સરોવર ઈસવીસન અઢારસો બાણુંમાં વડોદરાની વસ્તી જ્યારે એક લાખ હતી ત્યારે બનાવવામાં આવ્યું હતું. નોંધનીય બાબત એ છે કે દિવસે ને દિવસે વડોદરાની વસ્તીમાં વધારો થઈ રહ્યો છે, પરંતુ વડોદરા કોર્પોરેશન પાસે એવું કોઈ આયોજન નથી કે શહેરીજનોને પૂરતા પ્રેશરથી અને પૂરતા પ્રમાણમાં પાણી આપી શકે. આજે વડોદરાની વસ્તી બાવીસ લાખને પાર કરી ગઈ છે, ત્યારે ત્રણ લાખની વસ્તીને ધ્યાનમાં લઈને બનાવવામાં આવેલું આ આજવા સરોવર વડોદરાની દસ લાખની વસ્તીને પાણી પૂરું પાડી રહ્યું છે. આજવા સરોવરનો ઘેરાવ એકસો પંચાણું ચોરસ કિલોમીટરનો છે, ત્યારે વડોદરાના લોકોને પૂરતા પ્રેશરથી પાણી મળી રહે તે માટે સર સયાજીરાવ ગાયકવાડના શાસનમાં આજવાથી વડોદરા સુધી પાણીની પાઇપલાઇન એ રીતે નાખવામાં આવી હતી કે ગ્રેવિટીથી પાણી મળી રહે. આજે સ્થિતિ એ છે કે અત્યાધુનિક ટેકનોલોજી હોવા છતાંય વડોદરાના લોકોને વિવિધ વિસ્તારોમાં નાખવામાં આવેલી પાણીની લાઈનો દ્વારા પાણી મળતું નથી.